સુરતના લિસ્ટેડ બુટલેગર ફિરોઝ ફ્રુટવાલાના મકાનમાં ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ચાલ્યું. સ્ટેટ વિજિલન્સની યાદીમાં લિસ્ટેડ બુટલેગર સામે બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લિસ્ટેડ બુટલેગર ફિરોઝ ફ્રૂટના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સ્ટેટ વિજિલન્સની યાદીમાં લિસ્ટેડ બુટલેગર સામે બુલડોઝરની કાર્યવાહી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લિસ્ટેડ બુટલેગર ફિરોઝ ફ્રૂટના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ચાલ્યું હતું. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ આકરા પાણીએ છે. દાદાનું બુલડોઝર છેલ્લા એક સપ્તાહથી ફરી વળી રહ્યું છે, ત્યારે સુરત પોલીસ દ્વારા તૈયાર કરાયેલી યાદીમાં એક પછી એક બુટલેગરના નામ સામે આવતા જ તેમના ગેરકાયદેસર મકાનોના બાંધકામ તોડવામાં આવી રહ્યા છે. સુરતના ફિરોજ ઉર્ફે ફિરોજ ફ્રૂટ સૈયદ ફ્રૂટવાલાના ગેરકાયદેસર એપાર્ટમેન્ટનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. ફિરોજ ફ્રૂટવાલા વિરુદ્ધ ઓગણપચાસ ગુના નોંધાયેલા છે. પોલીસે તેના વિરુદ્ધ બાર વખત પાસા પણ લાગુ કરી છે. સુરત મહાનગરપાલિકાએ તેની બિલ્ડિંગ સબારી એપાર્ટમેન્ટનો નીચેનો કેટલોક ભાગ હટાવી નાખ્યો છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીબી, પીઆઈ સહિતની ટીમ ઘટના સ્થળે હાજર રહી હતી.